નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના શાહપોર સહિતના ગામોમાં અને બારડોલી માર્ગ પર વરસાદી ઝાપટા પડતા ગરમીમાંથી રાહત થઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેમાં વાલોડના શાહપોર, નનસાડ સહિતના ગામો અને બારડોલી માર્ગ પરના કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતોએ રાહત અનુભવી હતી, જ્યારે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી, જે વરસાદી ઝાપટા 1 વાગ્યાની આસપાસ પડ્યા હતા. તાપી જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના કલેક્ટરની ઓફિસ ખાતે જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ઇન્ચાર્જ કલેક્ટર વીએન શાહ હાજર રહ્યા હતા, જેમાં જિલ્લાના ટ્રાફિક સહિતના અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે બેઠકમાં આરટીઓ, પોલીસ વિભાગના અધિકારી સહિતના સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. જે બેઠક 1 કલાકની આસપાસ મળી હતી. નિઝરના શિવશંકર સોસાયટી ખાતે ગરનાળા સહિત રોડ બનાવી આપવા બાબતે જાગૃત નાગરિકે તલાટીને રજૂઆત કરી. તાપી જિલ્લાના નિઝર ખાતે આવેલ શિવશંકર સોસાયટીમાં તૂટી ગયેલા ગરનાળા અને રસ્તા વહેલી તકે બનાવી આપવામાં આવે તેવી લેખિત રજૂઆત જાગૃત નાગરિકે કરી છે, જેમાં નજીકમાં આવેલ શાળામાં જતા બાળકોને મોટું જોખમ ઊભું થઈ રહ્યું છે, જેને લઈ રજૂઆત કરાઈ છે, જેની વિગત સાંજે 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ તાલુકાના પાટી ગામના રસ્તા નજીક મોપેડ પર જતી શિક્ષિકાને વાતચીત કરવા બાબતે તમાચો મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામ તરફ રસ્તા પર મનોજ વિજયભાઈ ગામિત રહે વાકલા નાવો દ્વારા ફરિયાદી શિક્ષિકાને મારી સાથે કેમ વાતચીત નથી કરતી એમ કહી ગાળાગાળી કરી તમાચો મારી તેને અને તેના પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદી દ્વારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે ઇન્ચાર્જ કલેક્ટરની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય સહિતના પદ અધિકારીઓના પ્રશ્નો તેમજ અન્ય કામોને વહેલી તકે નિકાલ લાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 2 કલાકની આસપાસ આપવામાં આવી હતી. પાટી ગામે ખેરના ઝાડની ચોરી થતાં ખેડૂતે પોલીસ ફરિયાદ નોંધાવી. ડોલવણ તાલુકાના પાટી ગામના નવાટી ફળિયામાં આવેલ સર્વે નંબરવાળા ખેતરના શેઢા પર 10 વર્ષ જૂના 4 ખેરના ઝાડ આવ્યા હતા, જે ખેરના ઝાડને કોઈક અજાણ્યા ચોરી સમય ચોરી કરી ફરાર થઈ જતા ખેડૂત જીતેન્દ્ર શિવપ્રસાદ ઉપાધ્યાય દ્વારા ફરિયાદ આપતા પોલીસે 32,000ના ખેરના ઝાડની ચોરી અંગેની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી.
તાપી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા પથિક એપ બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના પોલીસ અધિક્ષક રાહુલ પટેલ દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લામાં આવેલ અલગ અલગ હોટલો અને લોજમાં રોકાણ કરતા રોકાણકારોએ પોતાની વિગત પથિક એપમાં નોંધાવવાની રહેશે, જે અંતર્ગત વારંવાર જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતું હોય છે. જેના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે માહિતી 1 કલાકની આસપાસ આપવામાં આવી હતી. તાપી જિલ્લા કલેક્ટર કચેરીના હોલમાં પત્રકાર પરિષદ યોજાઈ. તાપી જિલ્લા કલેક્ટર કચેરીના હોલમાં જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જે અંગે જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 3 કલાકની આસપાસ મળી હતી.
આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રીએ યુનોમાં આંતરરાષ્ટ્રીય યોગને પ્રચલિત કરવા માટે એ 2015માં ખાસ ઠરાવ પસાર કરાવીને દુનિયાના તમામ દેશોમાં યોગ લોકોને લોકભોગ્ય બને એ માટે પહેલ નાખી અને યુએનઓએ પ્રસ્તાવને પાસ કરી અને દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અને 2015થી આપણે અવિરતપણે યોગ દિવસની ઉજવણી દુનિયાના તમામ દેશોમાં લગભગ થઈ રહી છે. ત્યારે આ આગામી 21મી જૂનના રોજ પણ યોગ દિવસની ઉજવણી રાજ્યમાં, દેશમાં, દુનિયામાં અને સાથે સાથે તાપી જિલ્લામાં થનાર છે. તાપી જિલ્લામાં આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ દરેક હેડક્વાર્ટર ઉપર અને આઇકોનિક સ્થળ જે બે આપણા છે ટુરિઝમના, એ પદમ ડુંગળી અને આંબાપાણી ખાતે પણ આ પ્રોગ્રામ થશે. સાથે સાથે દરેક સ્કૂલોમાં, દરેક આપણે પંચાયત ઘરોમાં અને અન્ય હેલ્થના જે વિસ્તારો છે, સ્કૂલ, એ જગ્યાએ પણ આ કાર્યક્રમ થનાર છે. લગભગ આપણો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જે છે એ દક્ષિણાપથ ખાતે 2500 માણસની મેદની સાથે સાથે નગરપાલિકાના બંને પક્ષના કાર્યક્રમો પણ લગભગ 500થી 750ની મેદની સાથે આપણે કરવા જઈ રહ્યા છે. દરેક તાલુકા કક્ષાના કાર્યક્રમ પણ લગભગ 500 500ની મેદની સાથે થશે અને આ યોગ દ્વારા તમામ લોકો સુખી થાય, વસુધૈવ કુટુંબકમની ભાવના લોકોમાં ચરિતાર્થ થાય અને લોકો માનસિક અને શારીરિક તંદુરસ્તી સાથે યોગને પોતાના જીવનનું માધ્યમ બનાવે.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.